જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા 2025ના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
कौन है ये लोग?
તો અમારા વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બધું જણાવી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો
अभी मजा आएगा ना भिड़ो।
મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ 8:30 અને ઇન્ટ્રો આપ્યો તો આપણા કિશનભાઈએ જેવો તેવો ઇન્ટ્રો આપ્યો છે ભાઈ. મને કે બ્લોગ ચાલુ કરવો છે, આપણે 2025નો ઇન્ટ્રો મારે આપવો છે, તો મેં કીધું તમે આપી દો. તો 2025માં ભાઈ 2025નું હેપી ન્યૂ યર ને ભાઈ 2025 થઈ ગયું છે ચાલુ, 2024 વયું ગયું છે. તો 2025માં બધાને ઢેર સારી શુભકામના. તો અત્યારમાં છે ને ભાઈ આપણે જવાનું છે કપા વીણવા. તો હજી તો ભાઈ ઘણો બધો કપા વીણવાનો છે. ક્યાં બોલા ભાઈ, કેટલો છે બાકી હવે? ઘણો બધો છે હજી. કે કિશનભાઈ ઇન્ટ્રો આપી દીધો મસ્ત મજાનો.
ખીહરમાં ઘરે જવાનું થાય લગભગ.
ના જવાનું થાય.
ઘેર તાવ કપા નહીં પૂરો થઈ જાય તો.
ઠીક જાય ને હવે તો.
14 જણની વાર છે.
તો ભાઈ હજી બહુ ઘણી બધી વાર છે, 14-15 જમણની વાર છે મકર સંક્રાંતિના. ત્યાં સુધીમાં લગભગ આપણે છે ને કમ્પ્લીટ બધું પૂરું થઈ જાય. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહેજો. બાકી 2025 ચાલુ થઈ ગયું છે ભાઈ. 2025માં તમને બધાને ઢેર સારી શુભકામના, હેપી ન્યૂ યર. તમારે કંઈ કેવું છે સુબાભાઈ?
गजब बेइज्जती है।
હા સુબા, ઘણા જમણ પછી ભાઈ આજના કપા વીણવા, આમ તો બધા વીણવા મીણ્યા છે અને નવા વરસના કપા વીણવા આવી ગયા છે. કાને રોહનભાઈ?
2025ના નવા વર્ષના રામ રામ બધાયને.
હા, તો 2025ના હેપી ન્યૂ યર બધાને રામ રામ. હવે આપણે છે ને 2025નું મુહૂર્ત કરીએ કપા વીણવાનું. બાકી કપાસ વીણવાનો છે હજી આપણે. હા બોલકા, તો વીણવા માંડવું ને તો તમે વીણવા માંડો બધાય. હું તો હેડ જ સૌથી હતી આમ જો એટલે તમે પૂકી જાય હું ત્યાં સૌ એમ કમ્પ્લીટ. મિત્રો ભાઈ 10 આમ તો સવારના છે ને બ્લોગ બન્યો તો હવે વાગી ગયા છે 2 અને પાછો બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે હમણાંથી ભાઈ બ્લોગ બનાવ્યો નથી ને તો ભૂલાઈ જાય છે. અને 2025માં આપણો પેલો બ્લોગ છે એટલે અંદર છે ને બધું ભૂલાઈ ગયું હવે. કા
2025 જિંદા હે.
कौन है ये लोग?
આવો કપાસ છે બીજા ખેતરે વૈયા ભાઈ. જો તમે, બીજા ખેતરનો કપાસ છે આપણો.
એમાં નવ નવ નાખી. હા, એમાં નવ નવ નાખી.
કિશનભાઈ ભાઈ ભરોસાવાળા હેલા છે. તો 2025માં my first vlog છે આપણો પહેલો. તો હવે છે ને ભાઈ 2025માં ધીમે ધીમે પાછા બ્લોગ એવા કરશે.
આઈફોન 14 પ્રો,
તો હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી દો. અને કપા વીણવા મળીએ.
આઈફોન 14 પ્રો.
હવે એમાંય છે હલકું હાવ.
गजब बेइज्जती है।
આ કપા છે, માવો ખાઈને હે ને, માવો ખાઈને વીણવા મણીએ કપા આવે. તો બધા અહીંયા વીણવા મળ્યા છે. અહીંથી શરૂઆત કરી છે બધા આમ. તો મિત્રો ભાઈ 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને કપા વીણવાનો હાલ ફિલહાલ અત્યારે કરી દીધું છે બંધ. પણ કપા વીણી વીણી છે ને ભાઈ ખંભે કાંપો રાખ્યો છે ને પટ્ટા પડી ગયા છે.
अरे कहना क्या चाहते हो?
હવે થોડાક સમયની અંદર જ પટ્ટા છે ને આપણે કાઢી નાખવાના છે, કારણ કે પછી છે ને મામાના ઘોડા છૂટા કરવાના છે. ઓલી કહેવત નથી કે હવે મામાના ઘોડા છૂટા કરી દીધા છે,
क्या? नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
તો એવી રીતના કરવાની છે. આમ જો પાલટી બધી પાલટી તો પાછળ હાલી આવે છે ભાર્યું લેવા.
તો મહેશભાઈ vlog બનાવતા, ઈ આપણી જેમ જ છે.
કેમ
અમે video બનાવતા.
એવું છે?
હા,
તો આ ઘડી ખમો તમે.
તમે ઘડીક સમજાવી.
તો ભાઈ એવું છે અને પટ્ટા પડી ગયેલા છે આમ કયો એવા. અને હસીનભાઈ બનાવે મસાલો, જો તમે કેમ પણ, કારણ કે 6 વાગ્યાનો મસાલો ખાવાનો બાકી હોય. અને ભાઈ છે ને મેં તમને કીધું એમ પહેલાં પણ 2025માં આપણો my first vlog છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ભારી લઈને વયો છે હેઠે. અને આજમાં કંઈ કપા જોખવાનો નથી, કારણ કે ખેતર બદલા ને આમાં એટલો બધો કંઈ કપા આપણે વીણો નથી. તો એવું છે ભાઈ. અને મેં પહેલાં તમને જણાવ્યું તેમ, કારણ કે 2024થી પૂરું થઈ ગયું છે ને 2025માં આપણો my first vlog છે. તો 2024માં જે રીતના સપોર્ટ કર્યો છે ને તમે, એવો 2025માં પણ સપોર્ટ કરતા રહેજો. હજી સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણો નવો બ્લોગ આવે એટલે તમને તરત જ ખબર પડી જાય. આજ છે ને હેપી ન્યૂ યર છે, એક એક છે અને બીજે છે, સોનલ માલી બીચ છે અને રામાપીરની પણ બીચ છે. તો છે ને કમેન્ટમાં લખી નાખજો જય સોનલમાં. તો આજે છે ને ભાઈ ત્યાં ભવ્યથી ભવ્ય બહુ મોટો જબર પ્રોગ્રામ છે રાખેલો. ઘણા બધા કલાકારો, બહુ ઝાઝા કલાકારો આવેલા છે. રાંધવાનું કમ્પ્લીટ ચાલુ છે ભાઈ, બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે આ છે ને ખાઈ લઈએ. હવે આમાં છે ને ભાઈ અમારા બેન બીજ રેલા છે, મારા બાઈ બીજ રેલા છે, કારણ કે સોનલમાં બીજ છે ને તો બીજ રેલા છે બધા.
આજની બીજ છે ને એટલે ભાઈ ખીર બનાવી છે, પૂરી, મરસા અને રોટલા અને સામે છે શાક હજી. લે તો હાલો ભાઈ, બધા વાળું કરી લઈ, કારણ કે હજી ઉપવાસવાળા બેઠા પહેલા છે ને આપણે બે ગયા છીએ, તો ઉપવાસ છોડવાનો જ બાકી છે મારા બેન ને મારા બાને. તો બધા હવે છે ને વાળું કરી લઈ, આમ તો બે જ ગયા છે અંદર. જો ઉપવાસ છે મારા બેનને ને મારા બાને. બાકી જો ખીર બની ગઈ છે.